તો સામાન્ય રીતે વાવણીની શરૂઆત ભીમ અગિયારસના દિવસથી થતી હોય છે, પરંતુ સમગ્ર અમરેલી પંથકમાં વરસાદ પડવાથી ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી દીધી છે. ખેડૂતોને આશા છે કે આ વર્ષે ચોમાસું સારું જશે અને શરૂઆતનો વરસાદ વિલંબ નહીં કરવો પડે, તેથી ખેડૂતોએ કપાસ અને મગફળી જેવા પાકની વાવણી શરૂ કરી છે. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોએ 10 દિવસ પહેલા જ વાવણી શરૂ કરી દીધી છે.
ગઈકાલે વરસાદ થયો સારો, વાવણી લાયક, એટલે અત્યારે કપાસિયા સોંપાવાનું ચાલુ છે અને સિંગનું વાવેતર પણ ચાલુ છે. ગયા વર્ષ પહેલા કરતા આ વર્ષે વહેલી વાવણી થઈ ગઈ છે, નકર ભીમ અગિયારસને આળે ગાળે વાવણી થાય છે, એને બદલે આજ 15 દિવસ વહેલી વાવણી થઈ ગઈ.
કોણ સિંગનું વાવેતર વધારે કર્યું છે, વહેલી વાવણી થઈને એટલે ને ભીમ અગિયારે જ નકર વાવણી હોય, ભીમ અગિયારે પેલા 10 દિવસ વાવણી થઈ ગઈ. મારે 90 વીઘા જમીન છે, 40 વીઘાની સિંગ કરી છે, 50 વીઘાનું વણ કર્યું છે.
ખેડૂતો દ્વારા ભીમ અગિયારસ પછી વાવણીના શ્રી ગણેશ કરતા હોય છે, પરંતુ અમરેલી જિલ્લામાં ગઈકાલે પડેલા વરસાદને કારણે આપ જોઈ શકો છો કે ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કરી દીધા છે. કપાસિયા સોંપીને વાવણીના શુભ કાર્યનો પ્રારંભ અમરેલી જિલ્લામાં થઈ ગયો છે. અમરેલી જિલ્લાના લગભગ મોટા ભાગના તાલુકામાં ગઈકાલે પડેલા વરસાદને કારણે જગતના તાત છે તે ખુશખુશાલ થઈ ગયા છે અને વાવણીનો શ્રી ગણેશ કરીને આ વખતે 16ની વરસ થવાની આશાઓ સેવી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લામાં વધુ પડતું વાવેતર કપાસ અને મગફળીનું થતું હોય, હાલમાં કપાસિયા સોંપવાની કામગીરીનો શુભારંભ અમરેલી જિલ્લાના ખેડૂતોએ કરી દીધો છે. ફારૂક કાદરી, Gujarat First, Amreli.